હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે વાત કરીશું આપણે જ્ઞાનપીઠ પુરસ્કાર વિશે, જે આવનારી વન ડે એક્ઝામમાં ખૂબ જ મહત્વનું રહેશે. મિત્રો, જ્ઞાનપીઠ પુરસ્કાર એ ભારતીય જ્ઞાનપીઠ દ્વારા સાહિત્યમાં સાધારણ યોગદાન માટે લેખકને આપવામાં આવતો વાર્ષિક ભારતીય સાહિત્ય પુરસ્કાર છે. આ ભારતીય સાહિત્ય માટે આપવામાં આવતો ભારતનો સૌથી જૂનો અને સર્વોચ્ચ પુરસ્કાર છે. ભારતના કોઈપણ નાગરિક જે આઠમી અનુસૂચિમાં ઉલ્લેખિત 22 ભાષાઓમાંથી કોઈપણ ભાષામાં સાહિત્ય લખે છે તે આ પુરસ્કાર માટે પાત્ર છે. સૌથી વધુ જ્ઞાનપીઠ પુરસ્કારો હિન્દી ભાષાના લેખકોને મળેલ છે. તેની સ્થાપના 1961માં થઈ હતી. મિત્રો, પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર મલયાલમ લેખક જી શંકર કુરુપ, જેમને 1965માં મળેલ છે. આ સાંસ્કૃતિક સંસ્થા ભારતીય જ્ઞાનપીઠ દ્વારા પ્રાયોજિત છે. જ્ઞાનપીઠ પુરસ્કાર મરણોત્તર આપવામાં આવતો નથી, આ તેની ખાસિયત છે. આ પુરસ્કારમાં 11 લાખ રૂપિયાનું રોકડ પુરસ્કાર, પ્રશસ્તિપત્ર અને વાઘદેવીની કાંસ્ય પ્રતિમા આપવામાં આવે છે. મિત્રો, પ્રારંભિક રકમ તેની 1 લાખ હતી, 2025માં વધારીને 7 લાખ કરી અને હાલમાં 11 લાખ આપવામાં આવે છે. ભારતીય જ્ઞાનપીઠ સંસ્થાના વર્તમાન પ્રમુખ જસ્ટિસ વિરેન્દ્ર જૈન છે. આ એવોર્ડ 2025માં 2024 માટે આપવામાં આવશે. 2025માં 59મી આવૃત્તિ છે. આ એવોર્ડ 2025માં હિન્દી ભાષા માટે આપવામાં આવ્યો છે. 59મો જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા વિનોદ કુમાર શુક્લ, જેમણે હિન્દી ભાષામાં આપવામાં આવ્યો છે. 54મો જ્ઞાનપીઠ પુરસ્કાર 2018, જે અમિતાભ ઘોષને અંગ્રેજી ભાષા માટે પ્રથમ વખત આપવામાં આવ્યો છે. 55મો જ્ઞાનપીઠ પુરસ્કાર 2019માં અક્કિતમ અચ્યુથન નંબુદિરી મલયાલમ લેખક માટે આપવામાં આવ્યો છે. 56મો જ્ઞાનપીઠ પુરસ્કાર 2021માં નીલમણિ ફુકનને આસામી લેખકને આપવામાં આવ્યો છે. 57મો જ્ઞાનપીઠ પુરસ્કાર 2022માં દામોદર મોજો, જેમને કોંકણી લેખક માટે આપવામાં આવ્યો છે. 2023માં ગુલઝાર, જે ઉર્દુ કવિ અને જગતગુરુ રામભદ્રાચાર્ય સંસ્કૃત માટે 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો છે. મિત્રો, પ્રશ્ન જોઈએ તો 59માં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા હતા? તો જવાબમાં આવશે વિનોદ કુમાર શુક્લા. જે પ્રખ્યાત સાહિત્યકાર વિનોદ કુમાર શુક્લા હિન્દી સાહિત્યમાં તેમના યોગદાન માટે 2024 માટે પ્રતિષ્ઠિત જ્ઞાનપીઠ પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યા છે. પ્રસિદ્ધ તેમની નવલકથાઓ નૌકર કી કમીજ, ખિલેંગા તો દિખેંગે અને દિવાલમાં એક બારી હતી, આ તેમની પ્રસિદ્ધ નવલકથાઓ છે. આ એવોર્ડ 2025માં 2024 માટે આપવામાં આવ્યો હતો. 2025માં તેની 59મી આવૃત્તિ હતી. આ સન્માન મેળવનાર છત્તીસગઢના તે પ્રથમ વ્યક્તિ છે. જ્ઞાનપીઠ એવોર્ડ કયા ક્ષેત્રમાં શ્રેષ્ઠતા માટે આપવામાં આવે છે? તો મિત્રો, જવાબમાં આવશે સાહિત્ય. જ્ઞાનપીઠ પુરસ્કાર એ ભારતીય જ્ઞાનપીઠ દ્વારા સાહિત્યમાં સાધારણ યોગદાન માટે લેખકને આપવામાં આવતો વાર્ષિક ભારતીય સાહિત્ય પુરસ્કાર છે. જ્ઞાનપીઠ પુરસ્કારની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો મિત્રો, જવાબમાં આવશે 1961.
પ્રથમ વખત જ્ઞાનપીઠ પુરસ્કાર કયા વર્ષમાં આપવામાં આવ્યો હતો? તો મિત્રો, જવાબમાં આવશે 1965. આ પુરસ્કારના પ્રથમ પ્રાપ્તકર્તા મલયાલમ લેખક જી શંકર કુરુપ હતા, જે 1950માં પ્રકાશિત તેમના કાવ્ય સંગ્રહ ઓટકુજલ the bamboo flute એટલે કે વાંસની વાંસળી માટે તેમને 1965માં આ એવોર્ડ મળ્યો હતો. આશાપૂર્ણા દેવી તેમની નવલકથા પ્રથમ પ્રતિશ્રુતિ માટે 1976માં જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા હતા. જ્ઞાનપીઠ એવોર્ડની ઇનામની રકમ કેટલી છે? તો મિત્રો, જવાબમાં આવશે 11 લાખ, જે પ્રારંભિક રકમ 1 લાખ રૂપિયાથી 2050માં વધારીને 7 લાખ કરી અને વર્તમાન હાલમાં 11 લાખ રૂપિયા રકમ આપવામાં આવે છે અને સાથે પ્રશસ્તિ પત્ર અને વાઘદેવીની કાંસ્યની પ્રતિમા આપવામાં આવે છે. ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડથી સન્માનિત થનાર પ્રથમ સાહિત્યકાર કોણ હતા? તો મિત્રો, જવાબમાં આવશે શંકર કુરુપ, જે એક મલયાલમ કવિ હતા. ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડથી સન્માનિત થનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, જવાબમાં આવશે આશાપૂર્ણા દેવી. આશાપૂર્ણા દેવી એ પ્રથમ મહિલા બંગાળી લેખિકા હતા, જેમણે 1976માં આપવામાં આવ્યો હતો, જેમની નવલકથા પ્રથમ પ્રતિશ્રુતિ હતી. ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ હિન્દી સાહિત્યકાર કોણ હતા? તો મિત્રો, જવાબમાં આવશે સુમિત્રા નંદન પંત, જે 1968માં તેમની કૃતિ ચિદમ્બરા માટે આપવામાં આવ્યો હતો. ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ અંગ્રેજી સાહિત્યકાર કોણ હતા? તો મિત્રો, જવાબમાં આવશે અમિતાવ ઘોષ, જે 2018માં the shadow lines માટે આપવામાં આવ્યો હતો. સાહિત્યમાં ઉત્કૃષ્ટ સિદ્ધિ માટે આપવામાં આવતો પ્રતિષ્ઠિત જ્ઞાનપીઠ પુરસ્કાર કેટલી ભાષામાં આપવામાં આવે છે? તો મિત્રો, 23 ભાષામાં આપવામાં આવે છે. 58માં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો મિત્રો, જવાબ આવશે ગુલજાર અને જગતગુરુ રામ ભદ્રાચાર્ય. ગુલજાર જે ઉર્દુ કવિ છે અને જગતગુરુ રામ ભદ્રાચાર્ય જે સંસ્કૃતમાં આપવામાં આવ્યો હતો. ભારતીય જ્ઞાનપીઠ સંસ્થાના વર્તમાન પ્રમુખ કોણ છે? તો મિત્રો, જવાબમાં આવશે જસ્ટિસ વિજેન્દ્ર જૈન. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોઝ માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. પુનઃ મળીશું નવા અને રસપ્રદ વીડિયો સાથે. ધન્યવાદ.